હેલો, કોણ બોલો છો ભાઈ તમે?
જય માતાજી, હું છું રાકેશ બારોટ, ગુજરાત.
હા હા, બોલો બોલો રાકેશભાઈ, તમે પણ બોલો, તમારે શું કામ પડ્યું અમારું?
પૈસા નથી.
રાકેશભાઈ, તમારી જોડે પૈસા નથી અને તમે પૈસા લેવા માટે ફોન કર્યો છે એમ ને?
હા.
રાકેશભાઈ, મારી પાસે હાલ તો કેશ તો નથી પડ્યા, પણ ચાલો તમારું બાઇક લઈ લો, આપણે શહેરમાં જઈ અને લઈ આવીએ.
તો શહેરમાં નથી જવાનો.
કેમ રાકેશભાઈ, તમે શહેરમાં જવાની ના પાડો છો યાર?
શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ, ચડી જાય છે મારું માથું.
તો સારું રાકેશભાઈ, તમને શહેરમાં આવવાથી માથું દુખતું હોય તો હું શહેરમાં જઈ અને પૈસા લઈને આવું, પછી તમને કોલ કરું તો તમે આવીને લઈ જાજો, ઓકે?
શોધો નહીં હારું, કશો દો નહીં.
તો સારું રાકેશભાઈ, હું શહેરમાં જઈને આવું છું.